Massey Ferguson tractor વેચવાનું છે ભાઈને. તમે ખેડૂત ભાઈઓ વિડીયોની અંદર જે Massey Ferguson બસો એકતાલીસ ડીઆઈ tractor જોઈ રહ્યા છો, tractor ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. એકદમ સારી કન્ડિશનમાં tractor તમને જોવા મળશે, ઓરિજિનલ કન્ડિશનમાં tractor છે. બાકી વિડીયોની અંદર તમે ક્લિયર કટ ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. તો સ્વાગત છે ખેડૂત ભાઈઓ મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે જે tractor જોઈ રહ્યા છો ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે અને જવાબદારી સાથે વેચી દેવાનું છે. tractor પાવર સ્ટેરિંગમાં તમને જોવા મળશે. તો વિડીયો આખો જોતા રહેજો ખેડૂત ભાઈઓ, જેથી કરીને તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, tractor તમને જોવા ક્યાં મળે, તમે ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત વિડીયોમાં આગળ તમને જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહેજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખેડૂત ભાઈઓ. વિડીયોમાં જોઈ શકો છો Massey Ferguson બસો એકતાલીસ ડીઆઈ tractor પાવર સ્ટેરિંગમાં tractor છે. એકદમ સારી કન્ડિશનમાં, ઓરિજિનલ કન્ડિશનમાં તમને tractor જોવા મળશે. કંપની કલર અને કંપની ફિટિંગમાં tractor જોવા મળી જશે. tractor એકદમ સારું છે, સાચવેલી કન્ડિશનમાં જોવા મળશે. મોટા ટાયર તમને સારી કન્ડિશનમાં પચાસ પંચાવન ટકા જેવા ટાયર જોવા મળશે. નાના ટાયર મીડિયમ કન્ડિશનમાં તમને જોવા મળી જશે. બાકી સીટ, છત્રી, પંખા એકદમ સારા. બાકી તો કન્ડિશન ખેડૂત ભાઈઓ તમે વિડીયોની અંદર જોઈ શકો છો બસો એકતાલીસની. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર બારનું. જે તમે વિડીયોની અંદર tractor જોઈ રહ્યા છો બે હજાર બારનું મોડલ તમને જોવા મળશે. આખું tractor ઓરિજિનલ કન્ડિશનમાં છે, પાવર સ્ટેરિંગમાં tractor છે અને સેન્ટર ગિયરમાં tractor જોવા મળશે. બાકી વિડીયોની અંદર તમે જે પ્રમાણે કન્ડિશન જોઈ રહ્યા છો તે જ કન્ડિશન રૂબરૂમાં પણ તમને ટ્રેક્ટરની જોવા મળી જશે. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને પચાસ હજાર, જે અંદાજિત રાખેલી છે. ટ્રેક્ટરની કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવી છે. જે તમે Massey Ferguson tractor જોઈ રહ્યા છો તેની કિંમત ભાઈ ત્રણ લાખ અને પચાસ હજાર રાખેલી છે, જે અંદાજિત રાખેલી છે. તમે રૂબરૂ સ્થળ પર tractor જોવા માટે જશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. એટલે તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. જે કોઈ ખેડૂત ભાઈને tractor લેવું હોય તે વહેલા તે પહેલાં ધોરણે કોન્ટેક્ટ કરી લે. વેચાતા વાર નહીં લાગે ખેડૂત ભાઈઓ, tractor એકદમ સારું છે અને ભાઈ કિંમત રિઝનેબલ રાખેલી છે અને તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. જોવા કેમ મળે તેની વાત કરું તો ગામ લીલવા, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ. તમને જુનાગઢ જિલ્લામાં tractor જોવા મળી જશે. Massey Ferguson tractor જે જોઈ રહ્યા છો જુનાગઢ જિલ્લામાં તમને tractor જોવા મળશે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોની નીચે આપી દીધેલો છે. વિડીયોની નીચે તમને તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે, તો તેનો કોન્ટેક્ટ કરી લેજો.